અને અત્યારે ઘરે જઈને સીધા શું કરશો?
ઊંઘવાનું.
ઘરે જઈને તો પહેલાં મોબાઈલ જોઈશું, ઇન્સ્ટાગ્રામ ચલાવીશું, પછી પછી ઊંઘી જઈશું.
કોઈ નહીં, હવે ક્રિકેટ રમવાનું ઘેર જઈ.
ઊંઘી જવાનું.
હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. તો આજે ધોરણ દસનો અંતિમ પેપર હતું, હવે તેમની exam પૂરી થઈ ગઈ છે, તો શું શું છે એ લોકોનો અભિપ્રાય તે આવો જાણીએ. શું નામ તમારું?
તીર્થ પ્રજાપતિ.
તીર્થ, કેવું ગયું પેપર?
બધા હેલ્લા ગયા.
બધા સરળ હતા?
હા, હેલ્લા.
તમને કેવા ગયા? શું લાગે, શું આવશે રિઝલ્ટ?
રિઝલ્ટ તો મારું એટી ફાઈવ નાઇન્ટીના વચમાં આવશે. હા.
સૌથી સારું કયું એક પેપર હતું?
સૌથી સારું સાયન્સનું હતું.
હવે આગળ શું કરવાનું તમારે?
આગળ ઇલેવન્થ અને ટ્વેલ્થમાં સાયન્સ કરવાનું.
સાયન્સ કરવાનું. અને અત્યારે ઘરે જઈને સીધા શું કરશો?
ઊંઘવાનું.
તમારું નામ?
અંશ પ્રજાપતિ.
કેવા ગયા પેપર?
સરળ જ હતા, બહુ ઇઝી હતા.
બહુ જ ઇઝી.
હા.
તો નાઇન્ટી અપ?
નાઇન્ટી અપ તો નહીં, પણ એટી અપ તો આવી જાવ.
હા, અને ઘરે જઈને શું કરશો?
ઘરે જઈને તો પહેલાં મોબાઈલ જોઈશું, ઇન્સ્ટાગ્રામ ચલાવીશું, પછી પછી ઊંઘી જઈશું.
મમ્મી બોલા નહીં?
મમ્મી નહીં બોલે. હવે હવે તો વેકેશન આવી છે ને, હવે તો કોણ બોલે?
શું આગળનો પ્લાન શું તમારો?
આગળ સાયન્સ લેવાનું અગિયાર બાર.
તમારું નામ?
રોહિત ચૌધરી.
રોહિત, કેવા ગયા પેપર?
સારા ગયા, ઇઝી હતા.
બધા ઇઝી?
હા.
શું કરશો ઘરે જઈને?
કોઈ નહીં, હવે ક્રિકેટ રમવાનું ઘેર જઈ.
ક્રિકેટનો બહુ શોખ લાગે તો કાલે મેચ નહીં જોઈ હોય?
હા. જોઈને.
તો પેપર આજે?
સારું ગયું.
સારું ગયું, સરસ. અને આગળ શું કરવાનું?
કોમર્સ ઇલેવન્થ.
કાલની મેચ તો ટોપ હતી.
તમારું નામ?
હરી પટેલ.
હરી, કેવું ગયું પેપર?
સરળ હતા, હારા મારા ગયા.
કયું પેપર હાર્ડ હતું?
સાયન્સ. ના, સાયન્સ નહીં, સાયન્સ નહીં.
A few moments later.
મેથ્સનું.
મેથ્સ. તો કે આમ પાસ તો થઈ જશો ને?
Sixty five up.
સરસ સરસ. હવે ઘરે જઈને શું કરશો સીધા?
ઊંઘી જવાનું.
ઊંઘી જવાનું, વેકેશનનો ફૂલ એન્જોય કરશો. અને આગળ શું વિચાર્યું છે?
સાયન્સ ના ડી ટુ ડી.
ઓકે, તમારું નામ?
ઝાલા યશરાજસિંહ.
કેવા ગયા પેપર?
સારા, સરળ સરળ જ હતા.
સરળ જ હતા. હવે શું કરશો તમે?
હવે ઘેર જઈને ફોન લેવાનો, મોબાઈલ જોવાનો.
અને આગળ શું વિચાર્યું? શું?
આગળ અગિયારમાં સાયન્સ લેવાનું, બાયોલોજી.
બાયોલોજી, ઓકે, સરસ. ભાવિ doctor, all the best.
Thank you.
તમે?
રાવલ જયદીપ.
કેવા ગયા પેપર?
એકદમ ઇઝી હતા.
એકદમ ઇઝી?
હા.
સોમાંથી સો?
ના, એટલા બધા નહીં, પણ ચેક થયા પછી ખબર પડે તો રિઝલ્ટ આવ્યા પછી.
તો શું વિચાર્યું તમે, આગળ શું કરશો?
સાયન્સ, અગિયાર બાર.
સાયન્સ. અને ઘરે જઈને શું કરશો?
આરામ કર્યા પછી ચેક કરે આજનું પેપર, પછી ફોન જોઈએ.
આજે દસમાની બોર્ડમાં જે રીતનું વાંચન હતું, જે રીતની મહેનત હતી, એની વિશે કંઈ?
મહેનત તો બહુ કરી દસમામાં.
બહુ કરી. કેવી કેવી રીતની મહેનત હતી?
એટલે પહેલાં આઈએમપી ક્વેશ્ચન જોઈએ ચેટ જીપીટીમાં, પછી એના પીવાય ક્યુઝ કરવાના, એવી રીતે. પછી રાતે એક વખત રિવિઝન કરી દેવાનું, પૂરું.
આઈએમપી ક્વેશ્ચન અને પછી પ્રીવિયસ યર ક્વેશ્ચન સોલ્વ કરવાના, એવી રીતે.
ટ્યુશનમાં?
હા.
ગાલા ક્વેશ્ચન પેપર અને લિબર્ટીના પેપર ક્વેશ્ચન.
હા, અ, કેટલા વાગે જાગતા, કેટલા વાગે ઊંઘતા?
ત્રણ વાગે જાગતા હતા અને પછી બસ, પછી વહેલા તો
મમ્મી પપ્પાને કેટલું હેરાન કરતા?
કશું નહીં, ઓછું તું કઈ હેરાન કરીએ.
સવારે વહેલા ઉઠવા માટે હેરાન કરતા.
હા, સવારે ઉઠવા માટે.
હમ અમે એલાર્મ મૂકતા એટલે એની ઊંઘ બગડતી.
ઊંઘ બગડતી.
મોબાઈલ કરો આપ્યો, એલાર્મ નહીં કરવાનો.
અચ્છા, તો અ, તમારું નામ?
પ્રજાપતિ જિજ્ઞાસા.
મારું નામ તેજલ રાવળ.
અ, તમારો છોકરાનું અ, પેપર પત્યું તો કેવી રીતની મહેનત કરાવતા હતા તમે ઘરે?
અમે એમનો બિલકુલ સારી રીતે સારો ટાઈમ આપતા હતા. જે જોઈ નાસ્તો છે, ચા પાણી છે, એમને ઉઠાડવાનું જવાબદારી, તૈયારી એવી રીતે સારી રીતે કરાવતા હતા, જેથી કરીને સારી મહેનત બી કરી શકે. પ્રોપર એની જગ્યા પર બધું આવી જતું હતું. નાસ્તા, ચા છે, જમવાનું, બધી રીતે ટાઈમ એને સાચવી લેતા હતા વાંચવામાં.
તમારી બી લેફ્ટ રાઈટ લેવાઈ જતી હશે.
ના ના ના, છોકરાઓ માટે તો થોડી ઘણી તો કરવી જ પડે.
હા, તો શું વિચાર્યું તમે, શું ઈચ્છો છો કે તમારા છોકરાઓ શું મોટા થઈને બને?
એ આગળ જઈને એને સાયન્સ લેવું છે, તો આગળ જઈને સાયન્સમાં લઈને એની એન્જિનિયરિંગ લાઈન પકડવાની છે, તો એની જે ઈચ્છા હોય તો એન્જિનિયરિંગમાં જવાની ઈચ્છા છે.
હા,
એટલે અમે બી બસ અમારી બી એવી ખ્વાહિશ છે કે અમારો છોકરો આગળ જઈને એન્જિનિયરિંગ લાઈનમાં આગળ વધે.
તમારી શું ઈચ્છા છે?
મારે તો એ કહે ને કે મમ્મી મારે એ, તો એમાં હું એને સપોર્ટ કરવા માગું છું, કારણ કે એની મરજીથી જ એની લાઈફ જીવે એવું વિચાર છે મારો.
અચ્છા, તો તમે આમ જોતા હશો, એમને મહેનત કરતા જો જોતા હશો તો તમને મનમાં કંઈ થતું હશે ને?
એને રાતે આજે જ કહું તો સવારે બે વાગ્યાથી અત્યાર સુધી મહેનત, લાસ્ટ પેપર હતું, મમ્મી આવીને આખો દિવસ ઊંઘીશ, અને બહુ મહેનત કરી. રાતે એક બે બે વાગ્યા સુધી તો ઊંઘ્યા નહીં, અને ટેન્શન તો એટલું હતું ને કે આજે ફ્રી થયા છે બાળકો મારા.
આપણે મમ્મીઓને તો પૂછી લીધું, હવે એમના ફાધરને પૂછીએ તેમનો શું અભિપ્રાય છે. શું નામ તમારું?
અમિતસિંહ ઝાલા.
અ, તો તમે તમારા બાળકે મહેનત કરી તો તમે શું કહેવા માંગો છો એના વિશે?
અમારા બાળકે સતત જ્યારથી દસમું ધોરણ સ્ટાર્ટ કર્યું ત્યારથી સતત મહેનત કરતો આવ્યો છે અને સારું એવું પરફોર્મન્સ આપશે અમને એવી અમારી આશા છે.
હા, તમે શું ઈચ્છો છો એ આગળ જઈને શું કરે?
અમારી ઈચ્છા છે કે આગળ જઈને ફ્યુચર એ કંઈક ડૉક્ટરની લાઈન પકડી અને સારા એવા ડૉક્ટર બને એવી અમારી આશા છે. લોકોની સેવા કરે એવી આશા છે.
અ, તમારું નામ?
નિરેન પટેલ.
તમારું શું આશા છે કે તમારો છો- છોકરો શું કરે?
છોકરો ભણી ગણી મારા ધંધાને જોઈન કરે, સિવિલ એન્જિનિયર બનીને કન્સ્ટ્રક્શનમાં. આપણે તો એ જ આશા રાખીએ કે એનો સ્ટ્રગલ પીરિયડ ઓછો થઈ જાય થોડો.
હા, તમે એને આમ મહેનત કરતા જોતા હશો તો આમ મનથી મનમાં કંઈ થતું હશે?
બસ એને મહેનત કરતા જોઈને અમે અમારી મહેનત યાદ આવે, બીજું કંઈ નહીં. આની અંદર અમે આટલી જ મહેનત કરીને આ લેવલે પહોંચ્યા છીએ અને એમને અમારી જેટલી જ મહેનત કરી છે.
અ, તમારા લોકોના પેપર હતા, જે પેરેન્ટ્સની વાત કરું તો તો એમનો કોઈ અનુભવ કહેશો, કોઈ એવો સારો અનુભવ તમારા એ exam વખતનો?
અમે જે બધી exam આપતા હતા એ વખતે રિઝલ્ટ બહુ રિયલી જેન્યુઇન રિઝલ્ટ આવતું હતું. હાલ તો બધું છોકરાઓને પાસ કરવા માટે ચાલ્યું છે અને છોકરા બી પાસ થયા જાય છે. અત્યારે હાલનું શિક્ષણ છે ને બહુ વીક થઈ ગયું છે, પણ પાસિંગ લેવલને બધું ઊંચું થઈ ગયું છે. પહેલાં એજ્યુકેશનનું લેવલ વધ્યું છે પણ ક્વોલિટી ઘટી છે એવું અમને લાગી રહ્યું છે અત્યારે હાલ.
તમે કેવી તૈયારી કરતા હતા?
અમે એ વખતે બહુ ત્રણ લગભગ સાતથી આઠ કલાક અમે રીડિંગ કરતા. એ વખતના જે પેપરો રહ્યા એ બહુ હાર્ડ આવતા.
હાર્ડ આવતા.
અને અત્યારે
એવું નહોતું પણ.
ના ના એ
અત્યારે જે પેપર છે એ એકદમ ઇઝી એનું, કારણ કે એમસીક્યુ ક્વેશ્ચન આવ્યા એ ચોવીસ પચીસ માર્ક્સના આવ્યા, એટલે એક પાસ થવા માટે સરળ બની ગયું છે.
હા, એટલે પહેલાંના તમારું કહેવું એવું છે કે પહેલાં ભારણ વધારે હતું એક્ઝામનું.
પાસ વગરનું ભણતર સરકારે ચાલુ કર્યું છે એમ.
ભાર.
છોકરા પાસ થશે પણ ક્વોલિટી તો એ જેવી નહીં જ આપી શકે.
હા.
અત્યારે બધું મોબાઈલ યુગ થઈ ગયો છે, એટલે બધું મોબાઈલમાં અત્યારે દિમાગ કરતાં અત્યારે છોકરાને સ્ટ્રેસ લેવલ ઓછું થાય, છોકરો સ્ટ્રગલ ગમે તે સ્ટ્રગલમાં પાર પડી શકે એવો છોકરો બનાવવાની જરૂર છે હાલ. બાકી ગૂગલ તો બધું નોલેજ આપી દે છે, અત્યારે આપણા નોલેજની કોઈ જરૂર છે નહીં કોઈ જગ્યાએ.